જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો અમે લોકો આવ્યા છે વડોદરા, વાસદનું ટોલ નાકું ક્રોસ કરીને. આ છે નદી, મહીસાગર નદી. શૌર્યને ખાસ બેઠો કર્યો છે નદીમાં સિક્કો નાખવાનો. આ એક આપણી જૂનામાં જૂની સંસ્કૃતિ. આપણે નાના હતા ત્યારે પાણીમાં સિક્કો નાખતા હતા, શુદ્ધ આપણને શુભતા મળે, ગુડ લક માટે આપણે નાખતા હતા. અને સૌથી પહેલાં આપણે તાંબાનું પણ સિક્કા વપરાતા હતા. તો તાંબુ વોટરને, પાણીને પ્યોરિફાય કરે, શુદ્ધ કરે. તો પહેલાં ઘણી ઘણી એવી સંસ્કૃતિની આપણી અલગ અલગ માન્યતાઓ છે. જો કેટલું મસ્ત પાણી છે. તો અમને આનું પાણી મળતું, આ પાણી અમે પીધું છે. મેં મારું અડધું જીવન અમને આનું જ પાણી મેં પીધું છે. તો ખાસ શૌર્યને આપણે જેમ બાળકોને જે શીખવશું, જે કરાવશું એ જ કરશે. તો ખાસ મેં શૌર્યને સિક્કો નાખવા બેઠો કર્યો છે. Good afternoon. તો અમે સ્પેશિયલ આવ્યા છે વડોદરા અમારા આઈપીસલ સ્કૂલના get together માટે અને અત્યારે ભેગા થયા છે લંચ માટે. જીતેન્દ્ર છે, મરૂન શર્ટ, હર્ષદ ટોપીવાળો અને લાઇનિંગવાળો શર્ટ છે પ્રતીક, પાછળ પાર્થ છે. અને બહુ નવાઈની વાત છે, જલપા આ બાજુ લેફ્ટ સાઈડ અનિસા અને દર્શના લેફ્ટ સાઈડ કોર્નરમાં દિવ્યા. બહુ જ નવાઈની વાત છે ગાઈઝ કે આટલું બધું ફેસબુક ને ઇન્સ્ટા યુઝ કર્યા પછી પણ અમે એકબીજાને કોઈ દિવસ ફેસ ટુ ફેસ મળ્યા નહીં. 25 વર્ષ અમે બધા વડોદરામાં જ રહ્યા. તો ખાસ અમે એક get together ગોઠવ્યું છે. એકચ્યુઅલી ગ્રુપ છે, પણ ગ્રુપમાં અમુક લોકો ભેગા થતા નથી, વાતચીત નથી કરતા. અને હું આવવાનો એ લોકોને ખ્યાલ આવ્યો એટલે પછી કૃપા અને પાર્થ પણ અમારી જોડે આવ્યા છે. તો પછી એ લોકોએ કીધું કે ભાઈ, આપણે ખાસ મળીએ, કેટલા દિવસથી મળ્યા નથી. જીતેન્દ્ર ફાર્મ પર આવી ગયો, અનિસા આવી ગઈ, બ્રિજલની અમે વેઇટ કરતા હતા. જો લાસ્ટ બ્રિજલ છે, જો બ્લુ કલરનો શર્ટ. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. ચલો અમારી સાથે સાવરકુંડલા અમે જઈએ છીએ. એકચ્યુઅલી જઈએ છીએ મોટી વડાળ marriage માં. તો અત્યારે 11:15 અમે નીકળ્યા છે નાસ્તો કરીને. જો અમારા શૌર્યભાઈની સ્માઇલ કેટલી ક્યુટ છે. અને હું, સાવજ અને શૌર્ય નીકળ્યા છે. મેં કંઈ ખાસ ડ્રેસિંગ નથી કર્યું, સાડી નથી પહેરી, જસ્ટ હું fuleku એટેન્ડ કરવા જઈ રહી છું. બહુ જ વર્ષો વીતી ગયા, મને યાદ નથી કે મેં fuleku જોયું હોય કે યાદ નથી. અને પછી અમને સાવજ સાવરકુંડલા રણવીરભાઈ મનીષાને ત્યાં કરણ પાસે મૂકી જશે, એટલે શૌર્ય એટલો ખુશ છે કે એ કરણ પાસે જઈ રહ્યો છે. marriage અમે એટેન્ડ નથી કરવાના. અને 2 મિનિટનો હોલ્ડ કર્યો છે જમીન જોવા માટે. એક વાડીમાં આવ્યા છે, સાવજ બહાર છે અને જસ્ટ અહીંયા 2 મિનિટનો અમે સ્ટોપ કર્યું છે.
એ નજીકની જ વાડીમાં ગયા છે ને હું અત્યારે બહાર નીકળી છું. મસ્ત પવન, ઠંડો પવન છે ગાઈઝ, તડકો બિલકુલ લાગતો નથી. લગભગ 12:30 પોણો થયો છે, એટલે હું જસ્ટ વિડીયો કરવા આમ બહાર નીકળી છું. અને અમે સાવજની વેઇટ કરીએ છીએ અને અહીંથી નીકળીશું અમે મોટી વડાળ જવા. પહેલાં અમે સ્ટોપ કરશું મનીષા અને રણવીરભાઈને ત્યાં. સાવજ અમને મૂકવા આવે છે. અને રસ્તામાં અમે એક નીલગાય, આપણે રોજડા કહીએ, એ પણ જોયા. બ્રાઉન કલર એ મેલ હોય છે અને ડાર્ક કોફી કલર જે હોય છે એ મેલ અને લાઇટ બ્રાઉન હોય છે એ ફિમેલ હોય છે. તો ત્રણ નીલગાય અમે એક વાડીમાં જોઈ. ગુડ ઇવનિંગ. તો આવી ગયા છે મોટી વડાળ. ખાસ ખાસ ફુલેકા માટે આવી છું, પણ અફસોસ Shaurya સૂઈ ગયો છે. Shaurya મારા ખોળામાં સૂતો છે એટલે હું ગાડીમાં વિડીયો કરી રહી છું. લેફ્ટ સાઈડની ગલીથી એક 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 ઘોડીઓ બહાર આવે છે. મ્યુઝિક ક્યારનું જ સ્ટાર્ટ થઈ ગયું છે, પણ વરરાજાના જે આવતા વાર લાગશે. ત્યાં સુધી અત્યારે લોકો બહાર અહીંયા પાદરમાં ઘોડીઓ ખેલવશે. એટલી સુંદર મજાની ઘોડીઓ છે બધી, એટલી સરસ રીતે રમાડે છે. આપણને એમ હરખ થાય જોઈને, આપણને પણ એમ થાય કે આપણે હાથ ફેરવી લઈએ ઘોડી પર અને આપણી પાસે પણ આવી ઘોડી હોય કે ખેલવીએ. બહુ જ સુંદર રીતે, કોઈ જાતનું ટોર્ચરિંગ નથી, કારણ કે હું એનિમલ લવર છું એટલે હું પહેલાં આ ખાસ વાત નોટિસ કરીશ, પણ કોઈ જાતનું ટોર્ચરિંગ નથી. પોતપોતાની મસ્તીમાં છે. બહુ સરસ રીતે ઘોડી બધા ખેલવે છે. ધીમે ધીમે એક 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 ઘોડીઓ બહાર આવે છે. અફસોસ, મારે Shauryaને આ જ વસ્તુ બતાવવાની હતી ફુલેકાની. હું એને સવારની કહું છું કે બહુ સરસ સરસ હોર્સ આવશે તૈયાર થઈને, પણ ના જોઈ શક્યો.
ગુડ ઇવનિંગ ગાઈઝ. તો અત્યારે વ્લોગનો છે ત્રીજો દિવસ ને આજે છે લગ્ન, સાવજ લગ્નમાં છે, marriage માં, અને અમે છીએ કુંડલા રણવીરભાઈ અને મનીષા પાસે. અને ઘરને અડીને જ સ્વામિનારાયણનું એટલું સરસ મંદિર છે ગાઈઝ. કોઈ પણ મંદિરમાં જાઓ એટલી માનસિક શાંતિ મળશે, એટલા પોઝિટિવ વાઇબ્સ મળશે, જીવન જીવવાની તાકાત મળશે, અંદરથી પ્રેરણા મળશે. તો મંદિર ખૂબ સરસમાં સરસ સ્થાન છે. અંદરની ઇમ્યુનિટી વધારવા કે વિચારસરણી તમારે મજબૂત કરવી હોય, અને બહુ સરસ મજાની કોતરણીવાળી મૂર્તિઓ છે, મંદિર છે. શૌર્યને એટલી મજા આવી ગઈ છે. અહીંયા લગભગ બીજો દિવસ છે, પણ શૌર્યએ એક સવાલ નથી કર્યો કે સાવજ ક્યાં છે. મનીષા અને રણવીરભાઈના મમ્મી છે, તો શૌર્યએ એક સવાલ નથી કર્યો કે સાવજ ક્યાં છે અને ક્યારે આવશે, મીન્સ પપ્પા. તો પપ્પાનું નામ નથી લીધું કારણ કે એના ફેવરેટ કરણભાઈ પાસે છે. જો જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો મિત્રો? બહુ જ ખતરનાક ઠંડી છે. સો પ્લીઝ ગાઈઝ, જો રાત્રે તાપણું કરતા હો સોસાયટીમાં, તો તમે જ્યારે ઉઠો તો એને ઓલવવાની જરૂર નથી, એ ઓલવાઈ જશે આપોઆપ. પાણી નાખતા નહીં, કારણ કે એની ગરમીની હૂંફમાં આજુબાજુ કૂતરા બેસશે, શેરીના કૂતરા, કારણ કે ઠંડી ગાય કૂતરા બધા દરેક જીવને સરખી જ લાગતી હોય છે. એટલે અમે હમણાં જસ્ટ જો કાલે કુંડલાથી આવ્યા, તો અમે ત્યાં પણ સોસાયટીમાં તાપણું કરવા બેસતા હતા બહાર, અને ત્યાં કુંડલા બહુ જ જોરદાર, જો કે ઠંડી બધે જ ચાલુ થઈ ગઈ છે, તો ત્યાં પણ જોરદાર ઠંડી હતી. એટલે બે રાત અમે સોસાયટીમાં બધા ઘરે ઘરે બેસતા હતા થોડું થોડું તાપણું કરીને. હું અહીંયા સ્વિમિંગ પુલ અમારો બતાવવા આવી છું, બધું કમ્પ્લીટ થઈ ગયું. અનીસા આવી હતી ત્યારે આ કામ ચાલુ હતું. તો ઊભા થયા ને તો કરણ પાણી નાખવા ગયો તાપણામાં. કીધું પાણી નહીં નાખવાનું, કારણ કે એની જે ગરમી હોય ને તે રાખની ગરમીમાં કૂતરાઓ બેસતા હોય છે એની અંદર, કારણ કે ઠંડી બધાને સરખી લાગે છે. શૌર્ય ઊંઘે છે, ઉઠાડવાની ઈચ્છા નથી થતી, કારણ કે બહુ જ પવન સાથેની ઠંડી છે. સ્કૂલે જવાનું છે, બધા કપડાં ધોવાઈ ગયા છે અને હું આવી છું સ્વિમિંગ પુલ પાસે. જો કમ્પ્લીટ કામ થઈ ગયું છે. જે રિનોવેશનનું કામ દિવાળીએ બાકી હતું, કારણ કે દિવાળી સુધી વરસાદ અડી ગયો હતો, પછી તમને કોઈ વર્કર મળે નહીં. મસ્ત જો સુરત દાદા. બસ હવે હનુમાન ચાલીસા વગાડીશ એટલે એ ધીમે ધીમે ઉઠે. તો અત્યારે હું અહીંયા સ્વિમિંગ પુલ પાસે આવી છું અને બહુ જ લગ્નમાં હું ખાલી જસ્ટ fuleku એટેન્ડ કરવા ગઈ હતી. હું તૈયાર થઈને ગઈ હતી, મને એમ હતું કે હું લેડીસોમાં રહીશ, પણ શૌર્ય સૂઈ ગયો ગાડીમાં મારા ખોળામાં, એટલે મેં બેઠા બેઠા બધા ઘોડાના અને ઘોડીના જે રમાડતા હતા એના વિડીયોઝ કર્યા. અને પછી સાવજ મને મૂકી ગયા, કારણ કે પછી બહુ મોડી રાત થતી હતી અને ઠંડી વધતી હતી અને 30 કિલોમીટર કુંડલા હતું, મોટી વડાળ ગામ લગ્ન હતા. પછી અમને મૂકી ગયા, કારણ કે લેવા મૂકવામાં પછી સાવજ હેરાન થાય, લેટ થઈ જાય, એટલે પછી અમે કુંડલા રહ્યા. લગભગ 1.5-2 દિવસ અમે કુંડલા રહ્યા. અને શૌર્યએ 2 દિવસ સુધીમાં એવું નથી પૂછ્યું કે પપ્પા ક્યાં છે, ક્યારે આવશે, એવું જરી કે સવાલ નથી કર્યો. એટલું કરણ બહુ સરસ રીતે સાચવે છે. કરણ એને રમાડે છે એટલે એ એની સાથે રહે છે. તો બસ હવે જો હું કપડાં સુકવતી હતી અને સ્વિમિંગ પુલ બતાવવા આવી હતી અને ધીમે ધીમે હવે હનુમાન ચાલીસા સ્ટાર્ટ કરીશ એટલે ઉઠે. શૌર્ય જસ્ટ સ્કૂલેથી આવ્યો અને મેં એક પેકિંગ કર્યું છે. 70 કિલોમીટર અથવા 100 કિલોમીટર 15 દિવસે, અઠવાડિયે અથવા મહિને જો રેગ્યુલર આવી રીતે ટ્રાવેલિંગ હોય તો અમુક વસ્તુ જોઈએ જોઈએ જોઈએ. તો શું થાય કે સાબુ, બ્રશ, ટૂથપેસ્ટ, રૂમાલ, ચાંદલા એ કાયમ ભરવાનું અને પછી કાયમ કાઢવાનું અને મૂકી દેવાનું. એટલે મેં એક અત્યારે એવું પેકિંગ કર્યું કે એ અડવાનું જ નહીં જ્યારે ટ્રાવેલિંગ કરવાનું. હું હમણાં જસ્ટ બપોરે બતાવીશ કે જ્યારે ટ્રાવેલિંગ કરવાનું તો એ આખું પાઉચ ઉપાડી લેવાનું, રિપીટ નહીં કરવાનું, કારણ કે અત્યારે ટૂથબ્રશ, સાબુ, ચાંદલા, રૂમાલ જે પણ બધી નાની નાની ડેઈલી વસ્તુ હોય એ તમે અત્યારે ભરો. ટ્રાવેલિંગથી પછી પાછું આવો એટલે પછી પાછું કાઢવાનું, બરાબર? એટલે મેં એનું આખું એક પેકિંગ જ અલગ કરી નાખ્યું. અમારા ભાઈ જો સ્કૂલથી આવી ગયા છે. શૌર્ય લાઈ સ્વેટર કાઢ દો બેટા, જો ગરમી લાગશે. તો મેં એક આખું પાઉચ રેડી જ કરી દીધું કે બ્રશ, ટૂથપેસ્ટ ને કશું શોધવું જ ના પડે વારે ઘડીએ. લાઈ દીકા, હું સ્વેટર કાઢ દઉં, લાઈ. નહીં, બહુ ગરમી થશે દીકા, અત્યારે બહુ ગરમી લાગશે, ઉભો રે. જો મળી રેડ, એ ચણોઠી અહીંયા ક્યાંથી આવી ગઈ? જો રેડ કલરના સીડ્સ મળ્યા શૌર્યને. ચણોઠી છે, ચણોઠી. હજી એક છે શૌર્ય, ઉભો હું અંદર આવું, હજી એક છે. એ રોય, જો આ રહી, એ આ રોય. આલે આલે લઈ લે, જો છે ને. અને તારા આનું શું કરું હું? આ ક્યાં રાખું? હે, સાચવીને રાખું? જો કેવો સરસ છાંયડો છે અહીંયા. શૌર્ય જોઈ લેવાનું હા, ક્યાંય નાનો મતપૂડો નથી ને, નહીતર મા દીકરી છે ને મરી જશું મા દીકરા. આનું શું કરું? ઓય, આનું શું કરું? જો 3, તારી પાસે 3. હા, આર્યું આર્યું નાની અમથી કાચિંડી. જો એ ભાગતી નહીં. હા, જો હું તારો વિડીયો લઉં છું. કાબર ચિત્રી, હા હલે નહીં ને ત્યાં સુધી આ ખબર ના પડે. Shaurya દોડીને આવ્યો. પાડી પર, પાડી પર, પાડી પર. ભાગશે ભાગશે. અહીંથી જા, અહીંથી જા, અહીંથી જા, અહીંથી જા. ભાગશે. હા તો અહીંથી જા, જા જા જા. તું પાણી પાતો પાતો આવ્યો. એ કુદી, એ કુદી. અરે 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 અરે, ઝાડ પર, ઝાડ પર. અરે અરે, આ ચડે, આ ઉપર ચડે જો. ચાલ હવે હાથ મોઢું ધોઈ દો બેટા, જલ્દી. નીચે ઉતરી જા. મરાઈ નહીં, મરાઈ નહીં, નીચે ઉતરી જા અને ચડાઈ દેનું. એમને ખુલ્લા પગે જા, કશું વાંધો નહીં બેટા. એટલો ઠંડો પવન છે ને, ખાલી હાથ મોઢું જ ધોવા છે. તું પાણી પાતો હતો ને? હે, આમ જો, ઉપર જો, ઉપર જો, ઉપર જો, નીચે, હજી નીચે, મારી સામે જો. આ રહી નીચે, તારી સામે જ છે. એક તો કાબર ચિત્રો છે ને કાચિંડો. આમ જો, આ રહી, આ રહી, આ રહી, આ રહી, આ રહી. જો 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 જો, આ રહી, દેખાય? આ રહી, આ રહી, જો. મારતો નહીં, એ જાય. આ થડ પર, આ ઝાડ પર જો. ઉભો રે, ઉભો રે, ઉભો રે. અરે આમ જો, મારી સામે જો, આમ જો, ઉપર જો. અરે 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 અરે. બસ બસ બસ, ગઈ, ચડી ગઈ ને? જો આ પેલી ઊંધી ચકલી લટકે ને લાલ કલરની, એ ટાઈપનું એમાં ફૂલ આવે. તો સાવ એટલે સાવ એનું કુંડું ફાટી ગયું હતું. લેડીબગ, લેડીબગ. તો મેં કુંડું સાવ તૂટી ગયું હતું ને તે જમીનમાં જ ઉતારી દીધું, કારણ કે આટલું બધું પછી કેટલા મૂળિયા હા છૂટા કરવા. લેડીબગ, જલ્દી જલ્દી ભાગો લેડીબગ. હાલને હું ઉભો હું ગરમ પાણી કરું છું. વાડીમાં હોય બેટા, વાડીમાં હોય. કેવો હતો કાચિંડો? જોતો ચડી ગયો ઉપર, ચડી ગયો. હવે ના દેખાય. સુકા છે એ બેટા. માટીમાં અમે બહાર મેન રેણુબેને જે થાપ્યા ને એમાં મજા ના આવી, કારણ કે એમાં છે ને ઉધઈ લાગી જાય છે. એના કરતા આ જે આ પેલા અહીંયા અહીંયા દીકા, અહીંયા આપણા સૂકા, કે એના કરતા છે ને સૂકા આપણે આ પીઢિયા પર અમે એ કરીએ છે ને. હા હા, આવતો તો છે ને સરસ થાય છે. અહીંયા માટીમાં નીચે બહાર અમે એટલા બધા થાપ્યા હતા.
તો ઉધઈ લાગી જતી હતી માટીમાં. આ લેવાના બેટા, આ લેવાના. જો જો, હા જો હવે એક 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 Shaurya પડશે. ઓકે, અને મમ્મા જો મસ્ત બધા સુકાઈ ગયા. હા હા, ચલો મૂકવા માંડો. બસ, અરે વાહ, એ ફેંકાય નહીં. ઉપર ઉપર હું તને મદદ કરું. જો આખું અમારું તગારું ભરાઈ ગયું છે. આહા આહા આહા, ઉપર મમ્મા હેલ્પ કરે છે ને. બળતણ માટે અમારા છાણા તૈયાર છે. આનો ધુમાડો થાય ને તો પણ હેલ્થ માટે એટલો સારો, જે હવનની સામગ્રી સાથે આને કરવામાં આવે છે. તો એ ત્યાં ક્યારામાં નહીં, તો હવનની સામગ્રી સાથે જો હવન કરવામાં આવે ને એટલા શુદ્ધ હોય છે આનો ધુમાડો. તો આ તાપણા માટે છે ને બહુ જ સારા અને ધૂપ માટે પણ બહુ સારા. ચાલ સોરી, હું પહેલાં તગારું લઈ લઉં. ઓકે, સારી એક થોડીક પાકી ગઈ છે અધકચરી, મસ્ત બદામ છે. બહુ જ અમુક મીઠી હોય, અમુક બહુ તુરી લાગે, પણ અમારે કોઈને બદામ ખાવાની ટેવ નથી. એટલી બધી બદામ લાગી છે, સેજ નખ માર્યો ને હજી એક બે દિવસ જાળવવા પડશે. Shaurya હાલ બેટા હાથ મોઢું ધોઈ દઉં. જો અમારી બદામડીનો છાંયડો તો જો ઉનાળામાં એવી ટાઢક આપવાનો છે ને. ઓય લે, ખોવાઈ ગયો. અહીંયા લાઇટને નહીં અડ. અહીંયા આવ તમારા દીકરો, ચલ. એ દેખાય, એ દેખાય, એ દેખાય, એ દેખાય, એ આવી ગયો. લઈ લે, ઈ લઈ લે, ઈ લઈ લે. બહુ ફેર પડે છે, સારું લઈ લે. આમ હોય, આમ હોય, બરોબર. 1 2, પછી અહીંયા તો તું કર, એવું નહીં. આમ જો મમ્મા કેવું શીખવાડે, 1 કર, તારું કર, 1. હા, જોરથી. દાંડિયા એમ ના રમવાના હોય. બહુ ફેર પડે છે, નહીંતર કેટલો ઠંડો પવન આવતો હતો બહાર.
ઓ જયો યા માયો યાયો.